નમસ્કાર, હું છું અમીર સુથાર ને આજે જો વાત કરીએ તો કળેશ્વર માતાજી મંદિર હું લોહાણા આવ્યો છું અને અહીંયા જુઓ તો તમે ચારે બાજુ આ કેમેરામેન ઘુમાવશો, ચારે બાજુ નવા ટ્રેક્ટરોની લાઈન લાગેલી છે. જ્યારે આ બાજુ કેમેરો ઘુમાવો ફરીથી, અહીંના લોકો એવું લાગી રહ્યું છે કે મેળા જેવું લાગી રહ્યું છે. અહીંના સ્થાનિક કાર્યકર્તા છે, એમની સાથે વાત કરીશું. આ જ્યારે આટલા બધા ટ્રેક્ટરો છે, આ બાજુ જ્યારે બાઇક મને દેખાઈ રહ્યા છે, જ્યારે આ અશોકભાઈ આ બધું શું છે?
આ અમારો વાલેર સુંદરપુરી ગૌશાળા ત્યાં ડ્રો રાખેલો છે અને હવે ડ્રોના દિવસો એકદમ નજીક આવી ગયા છે. તો આ બધા ટ્રેક્ટર, બાઇક, આ ટ્રેક્ટરમાં સામાન ભરેલો છે, ઘંટી છે, ફ્રીજો છે, બધું સામાન અત્યારે અમે લાવી દીધું છે. અને આની કાલે અને આજ બે દિવસ આપણા વિસ્તારની અંદર રોડ શો અમે કરી રહ્યા છીએ. તો વસ્તીને બધાને થાય કે ના, આજે આ ડ્રો એકદમ સાચો છે, બધી વસ્તુ આવી ગઈ છે અને આનો અમે રોડ શો કરીએ છીએ અને વાલેર ગૌશાળા હેતુ આ કામ થઈ રહ્યો છે.
અશોકભાઈ, ઘણા લોકોના ફોન પણ મને આવ્યા હતા. મેં પહેલાં એક વીડિયો બનાવ્યો હતો, ઘણા બધા લોકો કહી રહ્યા હતા કે આ ગાયના નામે ચરવાનું કામ કરી રહ્યા છે.
હા હા,
ત્યારે તમને મારે આટલું જ પૂછવાનું છે કે જ્યારે તમે આ ગાયો માટે કામ કરી રહ્યા છો, તમે મને વારંવાર કીધું કે જ્યારે ફંડ થોડું ઘણું હોય તો હું ગાયોને આપું છું. જ્યારે તમે આ જ્યારે આ દર્શક મિત્રોને તમે શું કહેવા માગો છો કે ગાયોના નામે ચરી જાય એ વિશે તમે શું કહેશો કે આમાં ચરી જાય છે કે નહીં?
દેખો સાહેબ, આની અંદર સતજગમાં પણ રાક્ષસો હતા, તો આ તો કળજગ છે. આની અંદર નેગેટિવ વિચારવાળા હોય છે. અમે અમારું કામ એકદમ સ્વચ્છ કરી રહ્યા છીએ. અમે અંદાજિત પચાસ ટકા રકમ ઇનામ આપવામાં જાય છે અને પચીસ ટકા રકમ ગૌશાળામાં જાય છે. બાકીની પચીસ ટકા રકમ આટલી બધી કવરેજ કરીને એજન્ટો બેહાડીને એજન્ટો દ્વારા કામ કરાવવામાં જાય છે. એમાંથી દસ ટકા જેવી રકમ અંદાજિત ખર્ચો કરવામાં જાય છે. એટલે આના ખર્ચાઓ સાથે બધી રકમ મળતા ખર્ચો કાઢતા બાકીના પૈસા ગૌશાળામાં અમે કરાર સાથે લખીને લઈએ છીએ. અમે ડેડુઆમાં ડ્રો કર્યો, એની અંદર અમારા પાસે લખણ છે, પૈસા જમા કરાવીને એના અમે કાગળ સિવાય કામ કરતા નથી. બધું એમના લેટર પેડ ઉપર લખીને એમને પૈસા જમા કરાય, એમનો અમારા પાસે પણ પ્રૂફ છે.
જ્યારે ત્રણસો નવ્વાણું રસીદ ફાળવાની હોય છે, જ્યારે કોઈક અમીર માણસ હશે, કોઈક ગરીબ માણસ હશે, જેની પાસે ટ્રેક્ટર નથી, બાઇક નથી, તો એ કેટલો ખુશ થતો હશે અને એ શું કહેવા માગતી છે એમની હાથમાં?
સાહેબ દેખો, બધાને તો ઇનામ ન લાગે, પણ જે અમારા ડેડુઆ ગૌશાળામાં ડ્રો કર્યો એની અંદર એક લાખ છ હજાર આઠસો પચાસ કૂપન ગઈ હતી અમારી. અમે દોઢ લાખ છપાઈ હતી, બાકીની કૂપન અત્યારે ગૌશાળામાં જમા પડી છે. એક લાખ છ હજાર આઠસો પચાસ કૂપનમાં ત્રણસો ને પચાસ જણ, હું દાખલો આપું છું, મારા ગામનો મોરથલનો એક રબારી ભાઈ છે, એમને એકદમ સીધી પરિસ્થિતિમાં સીધો સાદો માણસ છે, એમની કોઈ એવી વ્યવસ્થા નથી કે ટ્રેક્ટર લાવી શકે. હાલ એ ટ્રેક્ટર લઈને ફરે છે, એનો એટલી ખુશી છે ને કે સાહેબ આ લિમિટ બહારલી. તો આને જે તમારા જેવા કોઈ કૂપન લે છે એમને ત્રણસો કે ચારસોની અંદર કંઈ આટલી બધી અસર થતી નથી, પણ જેને નથી વસ્તુ મળતી એને આ ટ્રેક્ટર કે બાઇક લાગ્યા છે એમનો ઓતરડાનો અમને આશીર્વાદ મળે છે.
જ્યારે અશોકભાઈ, આ વખતે આ ડ્રો કઈ તારીખે થવાનું છે અને કેટલો ફંડ ગાય માટે મારે જવાનું છે?
આની અંદર સાત તારીખે ડ્રો છે. આની અંદર અમારી કૂપન થોડી વધારે હોવાથી એક કરોડથી ઉપરનો ફંડ ગૌશાળામાં જમા થશે.
આ ખૂબ સરસ જે તમે કાર્ય કરી રહ્યા છો, તમારે જે મુખ્ય મેં વાત સાંભળી છે અને ગાય માટે એક કરોડ ઉપર જો રૂપિયા જતા હોય ત્યારે અહીંયા ગ્રામજનો લોકો છે, બહારના લોકો છે, કેવું ખુશીનો અનુભવ છે ગાય માટે જો થતું હોય તો?
ખૂબ જ ખૂબ જ સારી વાત કહેવાય. અશોકભાઈ અને એમની ટીમ દ્વારા ખૂબ જ સારું કામ થઈ રહ્યું છે. ગાય મા માટે એક કરોડ રૂપિયા બે કે ત્રણ મહિનામાં ભેગા કરી આપવા એ ખૂબ જ સારી વાત છે. બધા મિત્રોને અશોકભાઈ અને એમની ટીમને ત્રણ તાળીના માનથી વધાવી લઈએ કે આવું ખૂબ જ સરસ કામ કરી રહ્યા છે.
હવે દર્શક મિત્રો, તમે શું કહી શકો છો કે ભાઈ અત્યારે ડ્રોની તારીખ નજીક આવી રહી છે?
જે સાત તારીખે અમારો ડ્રો છે, જેને ખુશીથી રાજી ખુશીથી ચારસો રૂપિયા ત્રણસો નવ્વાણું એક જ વખત ભરવાના છે. જેને કિસ્મત અજમાવાય કિસ્મત અજમાઈ શકો છો, એક જ વખત ભરવાના છે. સાત તારીખે હોજે એક જ હાથુકો એક જ ડ્રો થવાનો છે. વાલેર મુકામે એકદમ મસ્ત સુંદર આયોજન કરેલો છે. ડોમ બીજા બોધવાના ચાલુ છે, તો જેને પણ કૂપન લઈને કિસ્મત અજમાવા હોય એ લઈ શકો છો.
જોડાવા બદલ અશોકભાઈ ખૂબ ખૂબ ધન્યવાદ. હું છું અમિત સુતાર, થરાદ, બનાસકાંઠા.